હેલો,
એ સીતારામ.
જય સીતારામ.
એ આપણે કહું, અંજારથી કેટલું થાય તમારે?
અંજારથી મારે ત્રણ કિલોમીટર જેવું થાય.
હા, તો પછી અંજારથી લઈ આવશો, કારણ કે ગામડામાં તમારે વાર લાગશે આવતા. ઓલું અંજાર તો હું આજ નાખું એટલે કાલે આવી જશે.
ના, એટલે કુરિયર તો આવે.
તમારે મેઘપર કુંભારડી
એ એક વખત એક વખત મંગાવ્યું હતું, એક વખત મંગાવ્યું હતું ને તે આવ્યું હતું ઘરે.
મારી પાસેથી જ મગાવ્યું હતું?
હા, તમારા જોડેથી જ મંગાવ્યું છે, વોટ્સઅપમાં હશે.
આદિપુર મગાવેલું છે તો.
ના, આદિપુર નહીં, અહીં જ મંગાવ્યું હતું. હા, તો એક કામ કરો ને, આ આ આદિપુર જ, હા, આદિપુર મંગાવી દો, આદિપુર લખી દેજો.
આર્યો આદિપુર અંજાર, પ્રજાપતિ દશરથભાઈ.
હા, આદિપુર લખી દો, અંજાર ના લખો.
ખાલી આદિપુર અને ઓફિસેથી લઈ આવશે એવું લખેલું છે.
ભલે. હા હા, ઓફિસથી લઈ લેશે, ભલે.
હા તો હાલો આદિપુર નાખી દઉં.
ત્રણ પેકેટ કીધા, અગિયારસો સિત્તેર લખ્યા.
હા હા, તમારા માટે જ મગાવ્યું હતું ને?
હા હા, મારા માટે જ મંગાવ્યું.
હા, કેટલું ઘટ્યું તમારે?
મારે જુઓ ને, પાંચ પંચોતેર હતું તે અત્યારે અડસઠ કિલો થઈ ગયું.
હા, પંચોતેર હતું, અડસઠ થઈ ગયું.
હા,
તો તો જાજુ ઘટ્યું, આઠ સાત કિલો ઘટ્યું.
અને હા, આજુબાજુવાળાએ પછી જોઈને મંગાવે એટલે અત્યારે, એટલે મેં પછી કીધું કે તમને ફરીથી બીજી વાર ઓર્ડર આપું.
બરોબર બરોબર.
આજુબાજુવાળા બે બે જણાએ માગ્યા એટલે કંઈ વાંધો નહીં, મંગાવી દઈએ આપણે.
હા, બીજો શું શું ફાયદો થયો?
બીજો તો ગેસ બંધ થઈ ગયો.
હમ હમ હમ.
ગેસ ગેસ બહુ થતો હતો, ગેસ બંધ થઈ ગયો.
બરોબર બરોબર.
ઓડકાર બહુ આવતા હતા, એ બંધ થઈ ગયા. અને પેટ આખું એકદમ દબાઈ ગયું, પહેલાં તો બહુ ગોળ હતું, અત્યારે એકદમ
ઓકે. મોટું હતું પેટ, સપાટ થઈ ગયું ને ટૂંકમાં?
હા, સપાટ થઈ ગયું. ફરક પડે મતલબ.
બરોબર. હા હા.
ભલે.
એ હા, તમારું નામ શું છે? આ દશરથભાઈ એમ ને?
દશરથ, દશરથ ભૈયા.
ઓકે ઓકે, હાલો.
ભલે.
એ હા, સીતારામ.